જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના આ વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું ચાલીસમું વચનામૃત, સર્વિકલ્પ નિર્વિકલ્પ સમાધિનું. સંવત અઢારસો છોતેરના મહાસુદી ચોથને દિવસ પ્રાપ્ત કાળે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષ હેઠે ઢોલિયા ઉપર બિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી ને માથે ધોળી પાઘ બાંધી હતી ને પાઘને વિશે પુષ્પનો તોરો લટકતો હતો ને કંઠને વિશે પીળા પુષ્પના હાર પહેર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ સર્વ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. જે શ્રીજી મહારાજને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, સર્વિકલ્પ સમાધિ તે કેને કહીએ અને નિર્વિકલ્પ સમાધિ તે કેને કહીએ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને ભગવાનના સ્વરૂપમાં સ્થિતિ થઈ હોય તેને અશુભ વાસના તો ન હોય ને શુભ વાસના રહી હોય છે. હું નારદ, સનકાદિક ને શુકજી તે જેવો કોઈ થાવ અથવા નારાયણના આશ્રમમાં જઈને તે આશ્રમના મુનિ ભેળો રહીને તપ કરું અથવા શ્વેતદ્વીપમાં જઈને તપ કરીને શ્વેત મુક્ત થાવ, એવી રીતનો જેને વિકલ્પ રહેતો હોય તેને સર્વિકલ્પ સમાધિવાળો કહીએ અને જેને એવી રીતનો વિકલ્પ ન રહેતો હોય ને તેને અક્ષર બ્રહ્મના આધર્મપણાને પામીને કેવળ ભગવાનની મૂર્તિને વિશે જ નિમગ્ન રહેતો હોય તેને નિર્વિકલ્પ સમાધિવાળો કહીએ. પછી વળી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, ભક્તિમાં ને ઉપાસનામાં તે શો ભેદ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, શ્રવણ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્ય મહાત્મા નિવેદનમ. એવી રીતે નવ પ્રકારે કરીને જે ભગવાનને ભજવા તેની ભક્તિ કહીએ અને ઉપાસના તો તેને કહીએ જે ભગવાનના સ્વરૂપને વિશે સદા સાકારપણાની દ્રઢ નિષ્ઠા હોય ને પોતે જે ભજનનો કરનારો જે બ્રહ્મરૂપ થકા તો પણ તે નિષ્ઠા જાય નહીં અને ગમે તેવા નિરાકાર પ્રતિપાદનના ગ્રંથો સાંભળે તો પણ ભગવાનના સ્વરૂપને સદા સાકાર જ સમજે અને શાસ્ત્રને વિશે ગમે તેવી વાત આવે પણ પોતે ભગવાનના સાકાર સ્વરૂપનું જ પ્રતિપાદન કરે, પણ પોતાની ઉપાસનાનું ખંડન થવા દે નહીં. એવી રીતે જેની દ્રઢ સમજણ હોય તેને ઉપાસનાવાળો કહીએ. ઇતિ વચનામૃત. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું ચાલીસમું જે તે થયું. હવે આપણી આવતા વિડીયોમાં ગઢડા પ્રથમ પ્રકરણનું એકતાલીસમું વચનામૃતનું શ્રવણ કરીશું. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.